વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલ વિઠ્ઠલ નગર ખાતે રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને વોર્ડ નંબર ત્રણના નગર સેવક ડોકટર રાજેશ શાહ નિકિર દ્વારા હૃદય રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં દર્દીઓને હૃદય રોગના નિષ્ણાત ડોક્ટરો તપાસ કરી અને સારવાર અંગે જરૂરી માર્ગદર્શન આપશે, જેના માટે ત્રણસોથી વધુ લોકોએ રજિસ્ટ્રેશન કરાવ્યું હતું. ગરમીના કારણે હૃદય રોગના વધતા જતા કેસોને લઈ આજે રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ અને વોર્ડ નંબર ત્રણના નગર સેવક ડોક્ટર રાજેશ શાહ દ્વારા હૃદય રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવતી બીમારી પહેલા નિદાન મળી રહે તે હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં હેમાંગ જોશી, ડોક્ટર રાજેશ શાહ નિકીર, રીધમ હાર્ટ ઇન્સ્ટિટ્યૂટના ડાયરેક્ટર ડોક્ટર નીરવ ભાલાની સાથે ડોક્ટરોની ટીમ અને સ્થાનિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ગીતાજીમાં સાચી વાત કીધેલી છે કે ઉર્ધ્વ મૂલ મધ શાખ મશ્ચત્ત પ્રાહુ રવ્યયમ છંદ્યાસી યશ્ય પરિણામી યસ્તમ વેદ સ વેદવિદ. એ જે સાચો વિદ્વાન છે, જેની સાથે ભણતર હોય, જેની સાથે ગણતર હોય અને સ્વાસ્થ્ય ઉત્તમ હોય. ઉત્તમ સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ વડોદરાનું નિર્માણ કરવા માટે આજે અમે રીધમ હોસ્પિટલના સહયોગથી એક આરોગ્ય કેમ્પનું આયોજન કર્યું છે. આ હૃદયરોગને રૂલ આઉટ કરવા માટેનો આરોગ્ય કેમ્પ છે, જેમાં અમે H B A one C, thyroid stimulating hormone, cardiogram, કાર્ડિયોલોજિસ્ટનો opinion સાથેનો આખો સૌ બધી જ ફેસિલિટી સાથેનો આ કેમ્પનું આયોજન છે. હું રીધમ હોસ્પિટલ, વોર્ડની સંગઠનની ટીમ, બધા ડૉક્ટર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આમાં સહયોગ કર્યો છે. ત્રણસોથી વધારે રજિસ્ટ્રેશન અમે આ કેમ્પમાં કર્યા છે. ત્રણસોથી વધારે લોકો લાભ લઈ રહ્યા છે. સ્વસ્થ કુટુંબ, સ્વસ્થ સમાજ અને મારું સ્વસ્થ વડોદરા, એની પરિકલ્પનાને સાકાર કરવા આ કેમ્પ ચોક્કસ અદ્ભુત રીતે અભૂતપૂર્વ સફળ થયો છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.